આ તો ચોખ્ખો કરી નાખો. હા, ગારો ગારો થઈ ગયા છે. લે એ એ ઓ તારી કેવા ભમે છે. આ તો જુઓ કે ઓન તો અમે દુશ્મન હોય એમ તો ભમશે. નવરાવાનો છે તમે કેવા છો? હા, એક તો આ છોકરો ચાંદનો લેબડો પાડવા ગયો છે, બાપડું ચાંદનું નવરાયું નહીં. ઓન તો આજ તો નવરાવા છે વગી. હા, કેટલો ગારો વેટાણો છે. છોકરા કેટલે રહ્યો આર્યો? લાવજી કરે ઓટો મારવા ગયો. ચાંદના લેબડો પાડે છે.
શકુન માસી આઈ.
એ લે, તન ચાંદનો લેબડો પાડવા સડાયા છે ને હજી આટલો લેબડો પાડ્યો જ છે?
કાકા તૈન વખત છડે ને તૈન વખત પડતો છો ભોય.
આ ચાંદના લેબડા પાડશે એટલે હું એક ફોટકો સાલ લઈને આવ્યો.
લે કાકા, તને આખો તન બસ જ ના હોય. સાલ લેવાય મેકો ને લેબડો પાડવાય મેકો, આવું વળી હોતું છે.
તો તમારે તો ખાલી પડી જ રહેવું છે કે
લા ઉભા રહ્યા તો ખાલી, ઉભા રહ્યા તો તમે ઉભા રહ્યા તો ખાલી.
ફોન લેબડું પાડ, આ ભેગું કર.
આટલું સાલી રહે લેબડું.
એ પાડી છે નહીં કોઈ તમારે જેવડું જોતું.
ઈ પાડીનો માગર નોમ જ ના લેવાનો. તેમાં આટલો લેબડો જ પાડ્યો છે.
ચમ એટલે તારા આગળ નોમ ના લેવાનું? એ કોઈ તારું દુશ્મન છે?
ખરેખર આ લેબડો લઈ રહ્યો ને પાડી આગળ લઈ રહ્યો. હું તમને આ પાછળ પાડીનું ઓપડવા જ પાડીએ શું કર્યું ખાલી.
આ લેબડો તારે લેવાનું એટલે કોઈ બધું હું કરી કરી ના હાલો. હાલ તરત નવરીને આવ્યો.
નવરે ના આયા. તમે ચાલ ના હશો ઠૂમઠામ, તમે ના આવો પાડા નવરાયા વગર.
દાતાડું કૂચી કાઢ્યું રોમણે શીરી નો છે પાછા. હડો સોના મોના.
હડો
આજ તો કોઈ ઢોલડી લાવી રહ્યો. આજ તો કીધું વન હોય રહેવું છે. આ પાડીની વર રાખવા નોય લે આપડો નોખો આવે તાચા વગર.
No, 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 no.
મય નાખું ના છોડું, મય નાખું, મય નાખું ના છોડું.
અલ્યા અલ્યા, પાડી ઉપર કાઢવાની, પાડી ઉપર
પણ કાકા ઓને તો નવરાવાની હતી. તમે ના આવો, તમે ચાર ઓર્ડર એને તમે ના આવો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ઈ પાડું છે નહીં તારા જીવડું.
આ સો પાડું ઓને મેચાઓ માજનમાં એના કરતે વાત કરો હો.
મહાજનમાં વાળી
એને જો નવરાવાનું આવતું હતું એટલે તમને કીધું નતું કે પેલી મોટી પેસા નવરાવાની છે,
એને જા નવરાય તાપરો જા.
હીરી વેચવાની છે. ઓને ચો હોળીએ સડાવવાનું હતું
ફૂલે સડા વાળી. આ ના મારે જ્ઞાની પાડી છે પાછી હમણે જ આવી છે. ચાર
કે હમણે આઈ હમણે. અલ્યા કાકા, અલ્યા ઓને તો હમણાં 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 બે મેકો હમણાં હમણાં.
તને મિલ્યું પરું.
અલ્યા તમને ખબર પડે કોઈ ખાવાની? આ પાડું રે મને હંગાત હું જન્મ્યો તો મને કેટલા વર્ષે ખબર છે? મને 10 વર્ષ થવાય, હજી એવડું ને એવડું છે, નહીં આગળ વધતું નહીં કે પાછળ નહીં વધતું અને નહીં દૂધમાં પડતું. ઓના ચેડ તો આખા ગોમની પેશુરી ને 8-8 વેતરની માયો બની લ્યો.
ઈ તો બને, પણ આપણે દૂધ તો હારી જ ખવડાવશે.
શું તંબુરો આ દૂધ ખવડાવે છે?
આપણી મારે
સપના જોવા સપના. આટલી કડા તો 8-9 વખત વિવણ હોત.
એ તું સોનો મોનો જા ને કે પથારી ફેરવી નો છું.
લે કાકા, હું કહું અને ચોક ભાગવા બોથારો ને ઓને સાકરી કર્યા ગયા ને એના કરતા પેલી દોતી ભેંસની સાકરી કરો એટલે 8 ના 9 ફેટ થાય
ઈ તો હા ના નવ ખેતા હતા.
અને પગાર થોડો 2000 આવે છે ને એવો 4000 આવે.
હું શું કહેતો તો
આ કપાતરને મને તો
પાણી કોઈ કહેવાનું નહીં.
આ પાડું કોતો પાડું રહે નકર કોતો હું નહીં રહું.
જા જતો રે, જતો રે.
મને હું તો આજથી સાર પૂરો નહીં કરું, કેમ કે આ પાડું રહ્યું ને મને ગમતું જ નહીં.
તને ના ગમતું હોય તો મને જ ગમે છે કે સાર પૂળો હું કર્યું, પૈસાનો સાર પૂળો ખાઈ કાઢી.
તમે શું તંબુરા સાર પૂરો કરો? એ મોથા પર અમે પગ સડે ઢેલા સાર લાવ દે, ઓમ કર દે, ખાલી પૂંછડું જ હલાતા આવડે છે તમને, બીજું કોઈ નહીં આવડે.
તાર છોકરા એમનેમ નહીં કોઈ બીજાના છોકરા તું જોતા હોય કેટલું કામ કરે છે, અને તારા જેવો કપાતર મળ્યો છે ને હરી પાડી બે કટકાઈ કરતા નહીં.
એ બીજા છોકરા છે ને, આ બીજા છોકરા ને બીજા છોકરા એ પેશાનો સાર પૂરો કરે છે અને હું એક આ કપાતર પાડાનો સાર પૂરો કરું છું.
હા તાચા કપાતર ના કે કપાતર તું
કપાતર જ છે, ઓને ચોક મિચારું ના કે હું ઓના ઉપર આવો મને ચેકલા બેકલા બધા વેરી નાખ્યું. મારા પાડીની સાકરી આજે નહીં કરે કાલે નહીં કરવી.
દૂધ તો ઓનું જ ખાવાનું છે.
ખો ખો તંબુરો ખો એનો દૂધ ના હાટે.
હું શું કહેતો છોકરા, હારી ઓને હાસુલો 10 વર્ષ તો છે હશી
હા તા એમ તો રાઈટ પાડા રાસા હતા,
બંધા કે શું ગયા
એના કરતા ભાગો બોથાવો રોરું એના કરતા.
બંધાની યાર ટોપા. હું શું કહેતો હતો, આ પાડી છે ને હવે અને છે કરતી હોય થઈ ગઈ.
હા કોઈ બાપે અડધી ઓને ના બોધે, એટલે કોઈ મફતે ના લઈ જાય ઓને.
ચમ એટલે કોઈ આ પાડું નહીં.
આ તો શંકર માધવનું એના કરતા ચોક આલો રૂ
એ તને તો ખાટચી ખોના મારવો પડો છે હવે.
હું એ કે ઓને આલો ને તો ખાચી ખોના એના કરતા પાર આવે પરો.
તમે ઢેલા અળવા જો છો પાછા, તમે અળવા જો છો.
એટલે આ કાકા ઓને, એટલે આ કાકા રેવા જો ઓની સાકરી કરે કે એના કરતા બે ગાયું લાઈન દોય તો અમીરની પોટલી થઈ ગયા હતા આપણે.
તું જા હવે,
આ એનો સાર પૂરો કરાવ કરાવ તો મારા અડધા પ્યાજ આ આખો પેન્ટ સિલાયો હતો ને એમાં અડધા અડધા જો આ તૂટી જતા કોઈ એમાં ને એમાં તો સડસ્યા એમાં તો
તું જા ના કે હમણે અત્યારે અત્યારમાં સાહી જાકે ઓછી જા.
આપણે ને કામ કોઈ કરવું નહીં કે
તારે પેલા ટોરાની સાર પૂરો કરવાનો, આ ટોરાનું મુખ કર્યું. જા જા.
કરો તાણ તો.
આઈ ગયું ચાંદનું વળી બોલતો નહીં એટલે ઘણા જતું રહે ને કે આ દાંતણ પાડ્યું છે એ કાપી નોહી જાય પાછો કટકા કરીને.
હે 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 તો કોળાવો પાર આવે.
તું જા ને યાર, તું જા ને યાર, આ તારા મગજ ખાવા આવ્યું
કોને શું કરવાનું કહી દે ને અમુક પછી મહાજનમાં
તું યાર, જાજે જા, જાકી જા જા, જે કરવું હશે એ હું કર્યું બાપડી.
જો મારે.
લે મારું બેટું, આ છોકરાએ વાત કરી, વાત તો સાચી છે. એનું દૂધ તો હું કદી ભાવવાનો તો છું નહીં, અને મને 10 વર્ષ તો થઈ ગયા છે, આ કંઠું થઈ ગયું છે. હવે મને કરવું તો કરવું શું? મારું બેટું મને અડધું બચે ને તો પાછું આલી જા. હે હા, એક માણસ હે જો મારો બેટો આવડી આવડી પાડીઓ લઈને તૈયાર કરીને તો વેચી મારે છે 2 વર્ષ આમ તો. એટલે મોણા પાયા મારે જ આવવું પડશે. એ માણસે સુમય અને પાછા ઓ તારી હાલ તો લ્યા સાર પૂરો કરી રહ્યા છે, સારું બોલાવા છે યન. અને આ જોટાને છે ને જોટું અને વેસાવું છે મારે કોક કરીને. મને તો હું વેસાયું અને મને નોટો ગણીને છોકરાને વતાવ્યું, લે છોકરા આ વેસી માર્યું આપણે જોટું, ને તું તાર બીજી પા ભેંસ લાય અને દૂધ ખા.
મારું બેટું આ જોટું લાયા મારે 2 વાર થઈ ગયા છે. અને મારું બેટું એકદમ તો વિવાહ રહ્યો અને ફેરતી ના વિવાહ આવ્યો છે. અને મારું બેટું મારા છે ને એવો વિચાર છે, મને વેચવાનો વિચાર છે, પણ મને છે ને કિંમત તો 60 પોઈન્ટ આવી જાય. અને પણ મને હમણાં નહીં વેચવું, ચોક દલાલી મળી ગઈ વાત ને તો મેળવાઈ જોત. મારે છે ને આખા પાછું કરી મન તો વેચી મારે બીજું લાઈન ઊભું કરત રહો, મારે મેળવાઈ જોત. મારું બેટું પણ છે ને અને વેચવું તો પડશે જ કોક કરી. મારું બેટું અને વેચવાનો તો મારે વિચાર નતો, પણ વેચવું પડશે. કેમ કે છે ને બીજું જોટું લાય અને મારા દોઢણમાં હેડ્યું તો મારું બેટું અને વેચવું રૂ તો છે હો, થોડા દાડા વેચવું જ રૂ છે.
એટલે શોમય
તારી હા
લે ઓય આવજો.
એ આવો,
આ દલાલી છે, ઓન બધી ખબર હશે. ઓન પાંચ વેસવરાવું છે જોતું તો આજે. આયા આયા આવો, બેહો બેહો.
હા આવો. શું કોમ પડ્યું યાર?
શું કરતા હતા? ભેંસને ફરી ફરીને જોતા હતા આમ કોક?
એટલે મારે છે ને મને વેચવી હતી એટલે.
હા, તમારા ભેંસ વેચવાને?
હા વેચવા છે.
ઓલ્યા હું તો ચેવો ફસાણો છું.
શું બોલો?
મારો બેટો આરી પાડી રે ને પાડી મારે વેચવી છે, જોટું છે પાછું મોટું કોસ વાળા જેવું છું.
હા ઓવે લ્યા હાસી વાત.
અને હું શું કહેતો હતો, આપણે ઢોરા ઘણા થઈ જશે કે એટલે આરી જોટું વેચી મારવું, એટલે જો તમારા પારમાં ગરાક બીજું હોય તો.
હા હા ત્યાં તો ખરી ગરાગ.
હા, મારા દલાલીનો મેળ પડી ગયો. હું શું કહું?
હા,
ઓય આવો તમે.
આપણે આવું છે પાછું, આમ તો મોટું છે પણ આમ મારું બેટું આરી આરી જોટું રહ્યું ને તારેલું હતું, પણ મેં કીધું અને વેચવું પડશે મારે, કારણ કે એટલે તંગી થઈ ગઈ છે મારે.
હા હા હા, સાચી વાત. મારે જ વેચવું છે ને.
તમે તો વેચજો, પણ મારે થોડા ઘણા થઈ જશે કે એટલે મને વેચવું છે તેમ ખબર, મારે પૈસા ખૂટ્યા છે.
હા હા
અને આ ઢોરે રે ને, મેં હમણાં બે ભેંસો લાવી બીજી, એટલે કીધું ઢોરાનો સાર પૂરો હજી નહીં થતો કે સાર પૂરામ છે ને હું અને ટેલો બાપડા કેટલી સારું પાડ્યો.
હા હા હા, સાચી વાત, સાચી વાત.
અને આ જોટું હું ના વેચો, મારે આ જોટાને લીધે કેટલું છે ખબર છે? આ ખરા બેહો બેહો, હા બેસીને વાત કરો.
બેસીને વાત.
જોટું તો કમ્પ્લીટ છે ને.
હા, કમ્પ્લીટ તો છે, પણ હું શું,
અને આ જોટું હું ના વેચો, પણ આ જોટું લાયા ને હું જોટું તારે એટલે તો મારે બંગલા છે, પછી બે ટ્રેક્ટર છે, ગાડીઓ છે, બધું છે.
હા, સાચી વાત, સાચી વાત. ગાડીઓ બાઈક ને અમુ શું કું, પણ કેટલા વેચવું છે?
હા હવે તો આપણે એ તમે ફોન કરો ને એટલે કહેજો, એટલે હું એ પ્રમાણે કિંમત કરું.
હા, હારું હેડો, એ તો તમારે કોમ થઈ જાય યાર.
આખો દાડો નથી વેચવું, નહીં વેચવું ને તો પોઈન્ટ મારવાની નતું વેચવું, પણ એ માર બેટો હમણાં તંગી છે કે પૈસાની, એટલે વેચવું પડશે.
હા હા, સાચી વાત.
આ તો હું કજીએ ના વેચવા, પણ આ ટેલર છે ને બાપડો સાર પૂરો એકલો કરી નહીં કહેતો ને, એટલે વેચવું પડે છે.
હા, એવું છે.
તો હું શું કહેતો હતો, તમે મને કોઈ તમારા ભાઈમાં હોય ને લેવા વાળો તો મને કહો.
હા, એક જણો છે.
શું નામ છે એનું?
હા, એ નામ છે મોબતાઈ, અને હીરા છે ને આ પેલા લીલાપુરા રહ્યું ઈ ગોમના.
ચિયા ગોમ, ચિયા ગોમ ના એમ? હમ હમ ઓહો, એટલે
તારે
તો નંબર આલજો મને.
લખો 94 97 95 83 69.
હા ફોન લગાવો તે લાજો ઉપાડ્યો.
હલો, હા, કેમ છે? અલ્યા ઓળખતા ના હે? હું શોમાય બોલું, શોમાય કાતરા.
કાતરા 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 ના સુમઈ
લે હું શું કહું,
કોણ રાખો અપલાય નહીં.
તમા એક જોટું જોતું હતું, તમે ખબર હે મને વાત કરી હતી.
મને ફોન આલજો, ફોન આલજો મને. હલો, આ જોટું આપણે વેચવાનું છે, પણ તમે એકદમ જોવા આવો તાર ખબર પડે કે યાર એમને કિંમત હું ના કરી કરું.
હા, જોઈ લો કેવું છે.
તમે જોટું જોવા આવો. હા તમે જોટું જોવા આવો છો એમ? અત્યારે તો તમને ટાઈમ નહીં મળે, પણ તમે કાલે આવો. એ તો તમે શોભાઈ ઘર પાડ્યું ને?
ઓય ઓય, હું લેવા આવ્યો આચેરો.
આ શોભાઈ કે હું તમને લેવા આવ્યો આજે, તમે શોભાઈ ઘર તો પાડ્યું હશે કે? એટલે તમે શોભાઈ ઘરે આવજો, હું શોભાઈના ઘરે આવી. શોભાઈ મને ફોન કરશે કે હું એમ ઘરે આવી જાય. તમે 2 મહિનાથી ગોતો રહેલા છો. ઓહો હો હો,
હાચી વાત, કઈ ના ગોતા ના.
આ તો સારું કર્યું તમને હું મળી ગયો. અને મારે જોટું રહ્યું ને પાછું તારેલું છે, તારેલું.
હારું છે, હારું.
એ જોટાના લીધે મારે 2 ટ્રેક્ટર, 2 ગાડીઓ, પછી બંગલો, હા, અને 2 બાઈક, બધું એના લીધે હું લાવ્યો છું.
બંગલો, બે બાઈક. હાચી વાત, જમીને 15 વીઘા.
નતું વેચવું, પણ એ મારું બેટું અમને તંગી છે કે.
પરિસ્થિતિ
અને આ મારો છોકરો છે ને, છોકરો 12 ધોરણનો તો સાર પૂરો કરે છે ને, આ 13મું છે કે મેં કીધું વેચી મારું. એ તો મારે વેચવું પડશે,
ઘણા થઈ ગયા.
ઢોરા ઘણા થઈ જશે કે એટલે. ઉવે ઉવે, સારું તાર તમે આવો એટલે મને ફોન કરજો. સારું સારું. એ હો શું હું શું કહેતો હતો, એ જોવા તો આવે, જોવા આવે ને તમારા ઘરે આવવાના છે ડાયરેક્ટ.
હા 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 હા, કાલ આવશી તો.
તમારા ઘરે આવશે કે એટલે તમે અહીંયા લઈને મારા ઘરે ઓય ના આવતા, મારા સાપરે આવજો, મારા સાપરે આવજો કે એટલે હું ડાયરેક્ટ નહીં બતાવું.
હા, કોઈ આવશે નહીં. હાચી વાત, તમારે સાથે આવી.
અરે અરે નકે ડાયરેક્ટ આ તો જોવા મળે અને ના ગમે તો પછી એટલે અહીંયાથી ડાયરેક્ટ સાપરેથી, મારા સાપરેથી ઓય લઈને આવશે કે ઓય ઈયન, એટલે પછી બતાવીશ.
હાચી વાત, હાચી. હમ હમ આમ હું શું કહું, અને પાહુ નવરાઈને આવજો રૂ.
હા, આ તો હમણાં ચપા ચટ કરી નાખો, મસ્ત રેગણા જેવું કરી નાખું.
હારું હેડો તાર. હારું હારું, આવજો.
સારું આવે એટલે મને ફોન. મારો બેટો મેળ તો પડી ગયો છે. પેલા મને ચાંદના મેળા મારતા હતા કે કાકા તમે નકમો નગર્યા છો, માઝણમાં મેલોરું. પણ ના છોકરા ના, મને હું માઝણમાં તો મેલું ને, પણ ઓના છે ને હું 25,000 રૂપિયા લઈ આવ્યું.
કાકા જો લઈ હેડા એક તો ખરા બપોરના.
અલ્યા તું વાત તો કર્યા વગર સોનું મોનું હેડવા એકી.
આમ કાકા, તમે કોક સરપ્રાઈઝ ની વાત કરતા, શું લાવવાનું એ?
હવે પાવ એ સપ્લાય આલવાનું છે તને પાવ. હા, આપણા ઘરે કોક નવું લાવવાનું છે, પણ હાલ તને નહીં કેવું.
કેમ?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ કહેવાય એ તો હાલ ના કહેવાય, નકે તું આખા ગામમાં પછી વળે.
હેડો હેડો, પંચો લઈને જો, પંચો લઈને જો.
એ તો હું તો લે હોકે કા સોના લઈને જતા, પણ તું હેડવાન કર ને સોનું મોનું.
હેડો
મારું બેટું કાયર થઈ ગયું છે હમણાં તો, અને ભણવા જતું નહીં મારું બેટું.
કાકા, જોરા
ભણવા જતું રહેતું ના કે દાખલો બાખલો હું તો લાવ્યો રો શેચીમ ખાલી જે વાર રાખજે.
હું નહીં જવાનો, હું નહીં જવાનો.
શું મને નહીં જવાનો? એટલે અમે તો ભણ્યા નહીં, પણ તમે ભણજો મારો હારો.